Hello friends, welcome to our cooking channel Bharati Creation. આજે આપણે બનાવીશું દૂધીનો એક નવો જ નાસ્તો, જે નાના મોટા સૌને ભાવશે અને સવારના નાસ્તામાં દસથી પંદર મિનિટમાં બનાવી શકાય તેવો ટેસ્ટી નાસ્તો, એ પણ ઘરમાં રહેલા ઇન્ગ્રીડિયન્ટમાંથી. તો ચાલો બનાવીએ. દૂધીનો નવો નાસ્તો બનાવવા માટે આપણે અડધો કપ જેટલી રફલી કટ કરેલી દૂધી લઈશું. દૂધીને આપણે ગ્રાઇન્ડર જારમાં નાખીશું. થોડા લીલા ધાણા લીધા છે, તેને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં નાખીશું અને દૂધીની સાથે જ આપણે તેને પણ ક્રશ કરી લઈશું. દૂધી, લીલા ધાણા અને જે મરચાં લીધા હતા આપણે તેને સરસ રીતે ક્રશ કરી લીધું છે. હવે આપણે આ જે ક્રશ કરેલું મિશ્રણ છે તેને એક મિક્સિંગ બાઉલમાં કાઢીશું. નાસ્તો બનાવવા માટે આપણે બેટર તૈયાર કરીશું. એ માટે જે પેસ્ટ આપણે બનાવી છે તેમાં એક કપ જેટલો સોજી લઈશું, જે આપણે ઉપમા બનાવવા માટે ઉપયોગમાં લઈએ છીએ તે. નાસ્તામાં સરસ ટેસ્ટ આવે એ માટે આપણે ત્રણથી ચાર ચમચી જેટલું દહીં લઈશું. દહીં ન હોય તો તમે અડધો લીંબુનો રસનો ઉપયોગ પણ કરી શકો છો. પહેલાં આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈએ, પછી જરૂર લાગશે તો આપણે પાણીનો ઉપયોગ કરીશું. અહીં આપણે સરસ રીતે મિક્સ કરી દીધું છે. હજી પણ આપણું બેટર બહુ ઘટ છે, એ માટે આપણે જેટલું દહીં લીધું હતું તે જ વાટકીમાં આપણે એટલું પાણી મિક્સ કરીશું. અત્યારે આપણે જે દૂધીમાંથી નાસ્તો બનાવીએ છીએ તે બાળકોને ખૂબ જ ભાવશે અને બાળકો દૂધી ખાતા નથી હોતા, પરંતુ આ રીતે નાસ્તો બનાવીને આપશો તો બાળકોને ખબર પણ નહીં પડે અને તેઓ હોંશે હોંશે આ નાસ્તો ખાશે. તો હવે જે આપણે બેટર બનાવ્યું છે તે સરસ રીતે તૈયાર થઈ ગયું છે. અત્યારે ઇન્સ્ટન્ટ બેટર બનાવીએ છીએ તો સોજી સરસ રીતે પલળી જાય એ માટે આ બેટરને આપણે પંદર મિનિટ રેસ્ટ આપીશું. તો ફ્રેન્ડ્સ, આપણે જે નાસ્તો બનાવવાનો છે તે બેટરને રાખીએ દસ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે જોશું તો સોજી જે મિક્સ કર્યું હતું તે સરસ રીતે પલળી ગયો છે અને આપણું બેટર પહેલાં કરતાં સહેજ ઘટ થઈ ગયું છે. હવે તેમાં આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું મિક્સ કરીશું અને જે આપણે નાસ્તો બનાવવાનો છે તેનું બેટર એડજસ્ટ કરવા માટે આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી મિક્સ કરીને આ બેટર તૈયાર કરી લઈશું. અત્યારે જે આપણે આ બેટર બનાવ્યું છે તે બેટરનો ઉપયોગ કરીને cheez chilli uttapam બનાવીશું, જે નાના બાળકોને તો ખૂબ જ ભાવશે અને આપણે આ ઉત્તપમ સવારમાં ઝટપટ પંદરથી વીસ મિનિટમાં બનાવી શકીશું અને દૂધીનો ઉપયોગ કરીને બનાવીશું એટલે હેલ્ધી તો હશે જ. તો હવે આપણું આ બેટર તૈયાર થઈ ગયું છે. બેટરને આપણે સાઈડ પર રાખીશું. અત્યારે જે આપણે ઉત્તપમ બનાવીએ છીએ તેનું ટોપિંગ તૈયાર કરી લઈએ. એ માટે આપણે એક નંગ કટ કરેલું ટામેટું, એક નંગ કટ કરેલી ડુંગળી, અડધું ઝીણું કટ કરેલું કેપ્સિકમ, બેથી ચાર ચમચી જેટલા મકાઈના દાણા જે આપણે બાફીને લઈશું. તો જે cheez chilli uttapam બનાવવાના છે ને તેનું ટોપિંગ આપણે સરસ તૈયાર કરી લીધું છે. ઉત્તપમ માટેના બેટરમાં આપણે અડધી ચમચી જેટલો ઈનો મિક્સ કરીશું અને તેની ઉપર આપણે એક ચમચી જેટલું પાણી મિક્સ કરીને આ બેટરમાં તેને સાથે મિક્સ કરી દઈશું, જેથી આપણા ઉત્તપમ છે તે સરસ રીતે સોફ્ટ બને. અને હવે આપણે ઉત્તપમ બનાવીએ.
Uttapam બનાવવા માટે અત્યારે મેં ઢોસા તવાને ગેસ પર ગરમ કરવા માટે મૂકી દીધો છે. તેને આપણે પહેલાં તેલથી સરસ રીતે ગ્રીસ કરી લઈશું. આપણે સાવ ઓછા તેલનો ઉપયોગ કરીને આ નાસ્તો બનાવીશું, જેથી ટેસ્ટી પણ બનશે અને હેલ્થી પણ. તવા ઉપર હવે જે આપણે બેટર તૈયાર કરીને રાખ્યું છે તે નાખીશું. અત્યારે આપણે એકદમ મિની ઉત્તપમ બનાવીશું, જેથી આ ઉત્તપમ છે તે નાના બાળકોને દેખાવમાં જેટલા સારા લાગે છે તેટલા ખાવામાં પણ સરસ લાગે. આપણે એક સામટા બેથી ત્રણ ઉત્તપમ બનાવી લઈએ. એકાદ મિનિટ જેવું થાય પછી જે આપણે વેજીટેબલ મિક્સ કરીને રાખ્યા છે તેની ઉપર ટોપિંગ કરીશું. વેજીટેબલનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો, પરંતુ બાળકો આમ વેજીટેબલ ખાતા નથી હોતા. આવી રીતે તેને બનાવીને આપશો તો તે હોંશે હોંશે ખાશે અને નાના બાળકોને ભાવશે પણ ખરું. તેની ઉપર આપણે એકાદ બે ટીપા જેટલું તેલ નાખીશું અને આ ઉત્તપમને આપણે મીડિયમ ફ્લેમ પર થવા દઈએ. ટોપિંગ ઉપર નાખીને એકાદ બે મિનિટ જેવું થાય પછી આપણે જોઈશું તો સરસ ડ્રાય થઈ ગયા છે ઉપરની તરફથી, તો આપણે આને હળવેકથી પલટાવી લઈશું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખીશું. નીચેની સાઈડ પણ આપણે એકાદ બે મિનિટ જેવું થવા દઈશું. લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે આ ઉત્તપમને પલટાવી લઈશું. તો જોશું નીચેની સાઈડ પણ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા છે. હવે અત્યારે આપણે cheez chilli uttapam બનાવીએ છીએ, એટલે મેં અત્યારે આવું ચીઝ ક્યુબ મળે છે તે લીધું છે. તેને આપણે આવી છીણીની મદદથી છીણીને નાખીશું. ચીઝનો ટેસ્ટ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ઓછું લઈ શકો છો, પરંતુ બાળકોને ચીઝ તો ખૂબ જ ભાવતું હોય છે, એટલે તમે વધારે નાખશો તો પણ બાળકો ખાઈ જ લેશે. હવે મીડિયમ ફ્લેમ પર આપણે આને એકાદ મિનિટ જેવું થવા દઈશું, જેથી ચીઝ જે આપણે ઉપર ટોપિંગ કર્યું છે તે સરસ રીતે મેલ્ટ થઈ જાય. ઉત્તપમને આપણે કવર કરીને એકાદ મિનિટ માટે જે ચીઝ નાખ્યું હતું તે મેલ્ટ થવા દીધું હતું અને જોશો તો ચીઝ સરસ રીતે સ્પ્રેડ થઈ ગયું છે. તો હવે આપણે જે આ cheez chilli uttapam બનાવ્યા છે તેને એક પ્લેટમાં કાઢી લઈશું અને જે બીજું બેટર તૈયાર કર્યું છે તેમાંથી બધા જ ઉત્તપમ આપણે આ રીતે બનાવી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે બધા જ cheez chilli uttapam તૈયાર કરી લીધા છે. તેની ઉપર આપણે સહેજ ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરીશું, જેથી પીઝાનો લુક આવે અને ટેસ્ટમાં પણ એટલા મસ્ત બને. તો હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે દૂધીનો એક નવો જ નાસ્તો. આ નાસ્તાને મેં અત્યારે ટોમેટો કેચઅપ જોડે સર્વ કર્યો છે. તેને તમે મેયોનીઝ અથવા તો ગ્રીન ચટણી સાથે પણ લઈ શકો છો અને એમનામ પણ આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી બને છે. ઉત્તપમ તો તમે બહુ ખાતા હશો, પરંતુ એકવાર આ રીતે દૂધીનો ઉપયોગ કરીને cheez chilli uttapam જરૂર ટ્રાય કરજો. નાના બાળકોને તો ભાવશે, મોટાઓને પણ એટલો જ ભાવશે. વીકમાં બેથી ત્રણ વખત બનાવી શકાય તેવા નાસ્તાની રેસીપી તમને સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને આવી જ નવી નવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારો વિડીયો જોવા બદલ thank you.